ગુરુવાર વ્રત કથા. પ્રાચીન સમયમાં એક નાનું પરંતુ સમૃદ્ધ ગામ હતું. આ ગામમાં એક ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતું હતું. બ્રાહ્મણ બહુ જ ધાર્મિક, સત્યનિષ્ઠ અને મહેનતી હતો, પરંતુ તેની પત્ની થોડી લોભી અને અધીર સ્વભાવની હતી. ઘરમાં ધન ન હોવાને કારણે તે હંમેશા દુઃખી રહેતી અને ઈશ્વરને દોષ આપતી. એક દિવસ ગામમાં એક સાધુ મહારાજ આવ્યા. તેઓ પીળા વસ્ત્રોમાં, તેજસ્વી મુખવાળા અને શાંત સ્વભાવના હતા. તેઓ ઘેર ઘેર જઈને ભિક્ષા માંગતા હતા. જ્યારે તેઓ બ્રાહ્મણના ઘેર આવ્યા ત્યારે બ્રાહ્મણે ખૂબ શ્રદ્ધાથી તેમનું સ્વાગત કર્યું અને જે થોડું હતું તે ભોજન રૂપે અર્પણ કર્યું. પરંતુ બ્રાહ્મણની પત્નીને આ ન ગમ્યું. તેણે વિચાર્યું, અમે પોતે ભૂખ્યા છીએ અને આ સાધુને ખવડાવીએ છીએ. મનમાં ગુસ્સો રાખીને તેણે સાધુ સાથે અણગમતું વર્તન કર્યું. સાધુ મહારાજે બધું સમજી લીધું. જતા જતા તેમણે કહ્યું, માતા, ગુરુવારના વ્રતનું મહાત્મ્ય જાણશો તો જીવનમાં કદી અભાવ નહીં રહે. થોડા દિવસો પછી બ્રાહ્મણ બીમાર પડ્યો અને ઘરેણાં, ધન બધું વેચાઈ ગયું. પત્ની અત્યંત દુઃખી થઈ. ત્યારે તેને સાધુના શબ્દો યાદ આવ્યા. તેણે ગામના એક વિદ્વાન બ્રાહ્મણને જઈને ગુરુવારના વ્રત વિશે પૂછ્યું. વિદ્વાને કહ્યું, ગુરુવાર ભગવાન બૃહસ્પતિનો દિવસ છે. જો શ્રદ્ધાપૂર્વક ગુરુવારનું વ્રત રાખી, પીળા વસ્ત્ર પહેરી, પીળા ફૂલ, ચણા, ગોળ, કેસર ચઢાવી કથા સાંભળવામાં આવે તો ગુરુદોષ દૂર થાય અને સુખ સમૃદ્ધિ મળે. આ વાત સાંભળી બ્રાહ્મણની પત્નીએ સંકલ્પ લીધો કે તે નિયમિત ગુરુવારનું વ્રત કરશે. પ્રથમ ગુરુવારે તેણે સવારથી સ્નાન કરીને પીળા કપડાં પહેર્યા, ઘર સાફ કર્યું, ભગવાન બૃહસ્પતિની પૂજા કરી અને સાંજે કથા સાંભળી. તેણે પીળો પ્રસાદ બનાવી ગરીબોને આપ્યો. શરૂઆતમાં કોઈ ફેર લાગ્યો નહીં, પરંતુ તેણે ધીરજ રાખી. થોડા ગુરુવાર પસાર થયા પછી તેના પતિની તબિયત સુધરવા લાગી. એક દિવસ રાજદરબારમાંથી સંદેશ આવ્યો કે બ્રાહ્મણને પુનઃ કર્મ મળ્યું છે. સમય જતાં ઘરમાં સુખ શાંતિ આવી, ધન વધ્યું અને સંતાન સુખ પણ મળ્યું. પત્ની હવે લોભી ન રહી, પરંતુ દયાળુ અને ધાર્મિક બની ગઈ. એક દિવસ એ જ સાધુ મહારાજ ફરી આવ્યા. આ વખતે પત્નીએ ખૂબ આદરથી તેમનું સ્વાગત કર્યું. સાધુએ આશીર્વાદ આપતા કહ્યું, માતા, આ બધું ગુરુવારના વ્રત અને ગુરુની કૃપાથી શક્ય થયું છે. ત્યારે સૌને સમજાયું કે શ્રદ્ધા, ધીરજ અને ગુરુની ભક્તિ જીવન બદલી શકે છે. ગુરુવાર વ્રતનો સંદેશ. ગુરુવારનું વ્રત ગુરુદોષ દૂર કરે છે, જ્ઞાન, ધન અને સુખ આપે છે, વિનમ્રતા અને દાન ભાવ શીખવે છે. જય ગુરુદેવ.
લાઈક કરો, સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો.